એક સાખીમાં બેન કીધું છે, કયા ગામથી આવ્યો આ બાલુડો, કયા ગામ જવાનો આવ્યો?
હા,
તો વિવાનું અરુણ બરસીન વોટીને આવ્યો. હવે તમે મને શું કરવા મેલે, શું કરી રહ્યા એ તમને મને નહીં ખબર સાહેબ.
બરાબર છે. કીર્તિદાનભાઈથી લઈને ફરીદા મીરથી ને બહુ નામી કલાકારો જે કહી શકાય, એમની સાથે ખૂબ ભજનો ગાયા છે, એટલે મંજીરા વગાડ્યા છે બધામાં.
એ મને ફોન કરે એટલે અમે બે જતા એમ પેલા.
અચ્છા, ડાયરામાં મંજીરા આમ આમ કરીને વગાડતા?
હા, ડાયરામાં, ડાયરા, હા, એમ મંજીરો તો બહુ વગાડતો હું ભાઈ.
હા હા. તો કીર્તિદાનભાઈ, ફરીદા મીર, પછી બીજા કોની સાથે જતા?
હા, બીજી તો પર સમરસિંહ સોઢા, બધા કલાકાર ભેળા મેં પ્રોગ્રામ કરેલા.
હમ હમ. ખૂબ કર્યા?
હા, પણ તારે તો હું મંજીરું જબર વગાડતો હો, બહુ કચ્છ કાઠિયાવાડ બધા.
ત્યાંય જતા.
હા, તો એટલો
તો પૈસા મળતા એ બધામાં બચત ના કરી તમે, તો વાપરતા ક્યાં?
હે આનંદ બસ આવે ને તમારા જેવા કોઈ ગરીબ પ્રભુ.
વાપરતા ક્યાં? અચ્છા, તમે મદદ કરતા.
હા, આપણે હા, ના ના ના.
તો એવું ના થયું કે ભાઈ મારા ઘડપણમાં કામ આવશે તો થોડા ભેગા કરું, એવું ના કર્યું?
એક સાખીમાં બેન કીધું છે, કયા ગામથી આવ્યો આ બાલુડો, કયા ગામ જવાનો આવ્યો?
હા,
તો વિવાનું અરુણ બરસીન વોટીને આવ્યો. હવે તમે મને શું કરવા મેલે, શું કરી રહ્યા એ તમને મને નહીં ખબર સાહેબ.
બરાબર છે,
તો પછી ચિઠ્ઠી ફાટશે ઉપર વાળાની, વેળા થશે જવાની. પાંચ 25 સંબંધિત ભેળો થઈને ચમચી પાણી તને પાવાની.
બરાબર છે. અને પછી મૂકી આવશે પછી.
શેર શેર લોટનો લાડવો વાળશે, વેળાને નહીં રે જમવાની. લાકડા ભેળો તને બાળી દેશે, રાખ થઈને ઉડી જવાની.
કે વાત,
પ્રાણની સગી છે આ દુનિયા, ઘડીક મેં ભૂલી જવાની.
એકદમ સાચી.
10 દાડા તારો હોગ રાખશે, પછી આ દુનિયા લાડવા ખાવાની.
હા, એકદમ સાચી વાત છે, બરાબર છે.
જગતમાં તો ભારતની દુનિયા તે બે
એટલે આવ્યું એ બધું વાપર્યું બધાના સુખમાં, જે આનંદ કરો, આનંદ મોજ મારો.
બસ આનંદ કરો, મોજ મેં રહો બસ.
અત્યારે આનંદમાં જ રહ્યો,
હા, આનંદ આનંદ
કોઈ ટેન્શન વેન્શન નહીં કરવાનું.
નહીં નહીં કરવાનું.
સરસ સરસ. હા, ના થાક્યા ખરા, પણ આ જીવનની આ બહુ મોટી વાતો છે જે બધા જો સમજવા માંડે તો એને કોઈ દુઃખ જ ન થાય એ ચીજોને લઈને.
વાત છે. દુઃખ જ નહીં.
પણ કેટલાક માવતરોને અમે મળીએ, ઘરડા માણસોને, તો એને ફરિયાદ બહુ હોય એના જીવન માટેથી, આ ના થયું તે ના થયું.
કરીએ
તમારા જેવાને મળીએ ને તો અમને આનંદ આવે કે ફરિયાદ નથી જરા કે એમ.
કરે કરે.
એટલે રાજી થયા. મોહનભાઈ ક્યારે આવે રેશનની કીટ લઈને?
મહિને મહિને આવી જાય અમારે મોહનભાઈ.
દર મહિને આવી જાય.
હા, મોહનભાઈ.
1થી 5 તારીખમાં કે 10 તારીખમાં?
હા, એમને તારીખ જે આપવાની હોય તારીખ મેં અમારા મોહનભાઈ આયા સિવાય રહે જ નહીં તમારે.
કઈ તારીખમાં આવે? આવી જાય. તો ખૂટે પહેલા આવી જાય, ખૂટે પહેલા આવી જાય.
હા હા
અને બિલકુલ, અને આખો મહિનો ચાલે બધું.
હા, ચાલો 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 હો, ચાલો.
ખૂબ સરસ. એમ એક જુવાન ભાઈ છે અશ્વિનભાઈ કરીને, પાલનપુરમાં રહે છે અને ઉંમર હશે 28-30 વર્ષ, અને બાપ દાદાની પૂર્ણય હોય તો તમને સારું મળે બધું એમ.
ક્યાં કહો? હમ હમ હા હા, સાચી વાત. હારો મળે, સાચી વાત.
એટલે ભણ્યાય સરખું અને પછી કમાયાય ઘણું સરસ.
હમ હમ ખરો
તો એમાં કમાયા પછી એમને એવું થયું કે મારે આવા પુણ્યના કાર્યમાં વાપરવું છે.
ખરો
એટલે હું આ બધી વિગતો કરીએ ને બધી લખતી હોઉં છું. તો અશ્વિનભાઈ ચૌધરી કરીને છે પાલનપુરમાં, એ બિલ્ડર છે.
ખરો ખરો. હમ હમ
અને એમણે પછી કીધું કે બેન, મને આવા બા દાદાઓમાં હું ક્યાંક મદદરૂપ થઈ શકું તમે મને કહેજો.
ખરો.
તે તમારા જેવા 100 બા દાદાઓને રાશન આપવામાં એ મદદ કરે છે. એ અશ્વિનભાઈ એકદમ યુવાન છે.
હા હા, હારો.
હું એમને આમ ભગવાનને પ્રાર્થના કરું છું કે એને ભગવાન ઘણું દે, બરાબર ને?
હા હા,
તો એ આપણા વિસ્તારમાં એ આવશે કોઈક વખત, હું મોહનભાઈ હારે મોકલીશ તમને.
ખરો. હા હા હા, મળજે.
પણ એ તમને મળ્યા નથી તો એ તમારી દરકાર કરે એમ મોટી વાત ને.
હા, સાચી વાત.
તો તમે આમ જે ભગવાન ભજ્યા, ભગવાનનું જે પણ કર્યું એનું આ સત્કર્મ.
હમ હમ બેન, એક તમને કહું, ભૂંડું ભલું થવું એ તો આપણા હાથની વાત છે, બીજાના હાથની વાત નહીં.
સાચી વાત છે,
તમારા ભૂંડું થાવ ભલે જાય તમારા હાથની વાત, મારા ભૂંડું ભલું થવું મારા હાથની વાત છે, એ બીજાના હાથની વાત નહીં.
બિલકુલ સાચી વાત છે, વાત નથી, બરાબર છે. તમારી ભક્તિમાં કહેતા હશે ને કે આપવું એ મોટો ધર્મ છે, એવું કહેતા હશે ને? તમે કરો એમાં આપણી બધાની ભક્તિ આમ તો
એ તો કીધેલું છે, હાલો આ બેન કીધેલું છે, હાલો ટુકડો એનો ભગવાન ટુકડો, નમ્યા એ ગમ્યા
બિલકુલ બરાબર છે. આલે ટુકડો
તો એનો ભગવાન ટુકડો.
ઢુકડો, કેટલી અદ્ભુત વાત. તમે આલ્યું ને એટલે ભગવાન ઢુકડો હતો, એટલે તમને ધ્યાન રાખવા માટે તમે મળ્યા અને આવા બીજા સ્વજનો પણ મળ્યા જેમણે આપણને મદદ કરી એમ. ખૂબ સરસ. આમ એવું થાય કોઈક વખતે, જો કે ચિંતા પેલું મોહનભાઈ એટલે રાશન આપવાનું ને આ બધું શરૂ થયું એટલે આમ રાહત થઈ ગઈ તમને, મહિનો હવે આમ હેડે જાય શાંતિથી એમ.
હમ એડી જાય, એડી જાય.
પણ એવું થાય કે આ બધું ના ગોઠવાયું હોત તો થોડું અઘરું પડે,
હમ એ તો દેખન તો છે, ના ગોઠવું તો અઘરું જ પડે.
અઘરું પડે તેમ, બરાબર છે.
હા હા,
પણ તમારી ભક્તિ હતી એટલે ગોઠવાઈ ગયું એમ.
બસ. એક બેન તમને કહું પાછું બીજું, આ બધું કેવું છે, બાઇકમાં હોય જ ભોજન ખાય, બીજાની મને તાકાત નહીં.
તાકાત નથી, વાત સાચી છે,
તમે ભોજન બેઠા ફોન એવું અચાનક તમારે ભોજન પડી મેલીને જવું પડે.
સાચી વાત છે. બહુ સરસ બા, અમે તો એમની સાથે બહુ બધી વાતો કરી. ના મંજીરા અહીંયા હોય કે થેલામાં
મંજીરા ઠેલામાં પડે
મંદિરના ઠેલામાં આવે, ઠેલા
પડ્યા છે? જરાક લાવો ને.
લેતા આવજો મંજીરા.
ઠેલો લેતી આય.
મંજીરાની જોડ. અચ્છા, આવાય બાંધીને રાખતા એમ? આ ઘૂઘરા સાથેના. તો આ ક્યારે વાગે?
હે, બધું વાગે.
હા, બધું વાગે, આપણે તો નહીં જોયા.
આપણે કમાવાની કોશિશ કરી, કોઈક નાટક કરવું પડે. લેકિન ના.
કેવી આખી દુનિયા નાટક વાળી છે નહીં?
જો આ ઘૂઘરા અને કોંડા બાંધવાના.
અચ્છા, ઘૂઘરાને અહીં બાંધવાના.
હા,
હા,
પછી આ કપાળ બાંધવાનું.
અરે વાહ, બરાબર છે. એટલે પછી પેલું આમ કરીને આમ એ
હા
હા, એ રીતના,
કરો એ તમે એ
હા હા
એ રીતના.
વાગે એવું.
હા, આપણે બગા માથું હલાય તો બાજે થાય.
વાહ, ટન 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 વાગે છે. હા, કમાવા માટે નાટક કરવા પડે, કેવી અદ્ભુત વાત કરી. અચ્છા, આમ પટ્ટો આખો બંધાઈ જાય એવું થયું ને? પછી આમ આમ વગાડે એટલે આ થાય, આવું જ ને?
બસ આવે.
તો આ તો એમની શોધ કહેવાય એવું છે. દાદાએ સરસ વાત કરી કે કમાવા માટે જાત જાતના નાટકો કરવા પડે. એટલે આ નાટક એમ, એટલે ઘૂઘરા બાંધે હાથ પર, માથે આ બાંધે, એટલે આમ હલે એટલે એ વાગે. એટલે દાદા જ્યારે ભજનમાં જતા ત્યારે, ભજનની ડાયરામાં જતા ત્યારે આ રીતે વગાડતા એમ એવું. આ શું પાછું?
આ પાછું આમ ચક્કર થઈ ગયું.
અચ્છા, આ પેલું આખું આમ, કે વાત હે.
આમ ફેરવે એમ. પટ્ટો ફેરવે.
તો હવે નથી કાઢતા આ બધું કે હવે જવા જાઓ ક્યાંય? હવે ગામમાં જાઓ
હવે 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 ગામમાં ને જો બાઇક આવે ઉપડી હેડવાનું.
તો વાયક આવે છે અત્યારે?
હવે
ઓહો,
ખોલો, ખુલે.
હા, આ તો ખુલ્લો.
ઉપર ખોલો.
તો દાદા અત્યારે પૈસા લઈને આવે જાય તો
ના, એમ
લઈને આવે, ના આવે.
ના આવે. એક હાથમાં, એક હાથમાં. આ બધું તમે બનાવી આપેલું કે એમણે જાતે બધું બનાવેલું?
ના, એ શું બનાવ્યા? આપણે આપણી રીતે કઈ નાખવાના.
આપણે આપણી રીતે કરીએ એમ?
હા હા,
કેમ એના બની આપે? તમે એમને કીધું હોત તો બની આપે તેમ. માણસ પ્રવૃત્તિ શોધી કાઢે ને એના જીવનમાં તો એ ભજન ગાય એકલા એકલા કોઈ દાડો બેઠા બેઠા કે નહીં?
ના, આપણે બધું પેટીએ પડી, તબલા પડ્યા, બધું પડ્યું આપણા.
અચ્છા, તમે વગાડતા?
હા,
મોજ તો બેન ઘણી હતી, પણ છોકરો જતો રહ્યો એટલે મોજ બધી જતી.
કેટલા વર્ષ થયા એને કે?
છોકરાને વરસ ત્યાં
પાંચસો.
આ પાંચમું વાર
પોસમું વરસ.
એ મેં જોયું એમ.
પેલો સામે ફોટો બેઠો, ફોટામાં બેઠો.
પણ ગાંડો છે એને શું કામ આ બધી ચીજો કરીએ?
આપણા કર્મમાં નતો.
આવું છો? વાહ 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 કલાકાર વાહ. બેન મજામાં?
એકદમ મજામાં મજામાં.
હા, એ બધા પેલા ઘૂઘરા બધા કોને
આ રીતે વગાડો તો
જોરદાર વગાડો.
હાથ વગાડે
હે ને, એટલે એમણે કીધું એટલે જ મેં તો કીધું કાઢો તો જોઈએ, ખબર પડે આપણને.
હા હા હા, મોટા મોટા કલાકારો ભેગા પ્રોગ્રામ કરેલા છે.
સરસ સરસ. કાકા હે ને
હવે કીર્તિદાન ગઢવી, ભીખુદાન ગઢવી,
બધાની હાથે કર્યું.
રાકેશ બારોટના ડાયરામાં,
બધા કોઈ કલાકાર ટાળે નહીં.
સંગીતા લાબડિયા, બધે રંગાત.
હમ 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 હમ.
પણ હવે શું થોડા ઘેડા
થાકી ગયા.
હા, થાક્યા થાક્યા, બરાબર છે.
થાય એટલે હવે ઓછું
નથી
આ છોકરાઓ છે ને, મને હંમેશા થાય કે મા બાપનો વિચાર કરવો જોઈએ. એ આવું કંઈ પણ
હા, સાચી વાત.
વિચાર્યું નહીં કોણ.
પગલું ભર્યું, એના મનમાં જે પણ આવ્યું હશે બંનેમાં,
હા, હા, ખરી વાત.
પણ મેં કોદી અને એમ કઈ તાપી છોડ્યું હોત ને તો મને ઓછો થોત.
એ જ છે. પણ એવું માનવું કે આપણી સાથેના લેખ એના આટલા જ હતા. સારું, અમે નીકળીએ તો, અમે તો મળવા આવ્યા હતા તમને.
મારો વિચાર એમ છે કે રોટલા હોટલા ખાઈને સુખ શાંતિ જો.
રોટલા બોટલા ખાઈને જવું
હા, હે,
તો રોટલાનું ટાણું હોત ને તો હું કહે, પણ હવે હું એવું કરીશ કે આમ હું બધાને ઘેર જાઉં ને પછી હું જોઉં કે હું રોટલા ક્યાં ખાઈ શકું, એમ તો મને ખવડાવી કોણ શકે એમ છે.
હા,
તો તમે મને કીધું ને મને એવી મજા પડે એવું છે. તો હવે જ્યારે ફરી આવું ને ત્યારે આ પાટણમાં ત્યારે વહેલા કહી દઈશ, અને અહીંયા હું 12 વાગતા આવીશ તો બાય વહેલા રાંધી દે એવું થાય ને, ત્યારે
હા બરોબર, રાઈટ. હા હા
તો અમારે મોહનભાઈને ફોન કરવાનો, મોહનભાઈ.
હું રોટલા હું મોહનભાઈને કહી દઈશ એમ કે બનાવી દેજો એવું કરીને,
હા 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 હા.
હા,
તો ખાઈશ એમ.
તો
રોટલા બોટલામાં તો હા ગમે એને આશરો આલી દે ખરા એમ.
હે ને, ગજબ ગજબ.
હા
એક બેન તમને વાત કરો, આપણી તો હાટે પાટે. આજ તમે મારા તો ખાઈને કાલ હું તમારે તો ખાવાનો સાહેબ.
સાચી વાત છે, બરાબર છે,
પણ તમારો રોટલો ના ખપે ને તો ખવડાવો તો તમારો એ રોટલો ઉગે.
સાચી વાત છે. ખવડાયેલું જ ઉગે છે, બરાબર છે,
હા હા, એ ઉગે. પણ આપણે તો હાટે પણ આ તમારા મારા પરિચય છે, તમે મને પાડો એટલે કહેવાનો જ છો, મોહનભાઈ કહેવાના.
સાચી વાત છે, બરાબર છે,
હમ
પણ કોઈ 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 વાદી, કોઈ ભિખારી એવા આવે ને એ ચો તમે ખાવા બેહવાના, એ રોટલો ઉગ્યો.
બરાબર છે, સાચી વાત છે,
કોઈ પાસે સાધુ સંતો આવે તો ખવડાવો.
હા,
બરાબર છે.
હા, બબી દાડા રાખે, એને પાછું જેવું તેવું ભોજન નહીં હાલવાનું.
હા હા, એટલે જ ભગવાન કુદરત તમારું ધ્યાન રાખે છે.
હા
ના ના મોહનભાઈ, તમે બોલશો નહીં.
પૈસા પૈસા લા ઉધામણું બેન ને પછી કરીએ આપણે.
ના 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 ના
મારી વાત સાંભળો.
ના, ચાલે જણો હો મારો.
બેન ને ઉધામણું કરજો.
પણ અમને અમારે શું કામ ઓઢામણું કરવું પડે?
ના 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 ના, આ તમે આટલી સેવા કરો છો ને અમે આવું ના આ શું તમને આ બસ
500 રૂપિયાની પેરામણી કરે દાદા.
500 લઈ લે, એમાં શું 500 લઈ લો.
આમાં 10 રૂપિયા છે?
બહુ દિલુ દાદા હો બેન.
ના, છૂટા નહીં.
હા તો હું આપું 10, તમે 10 રૂપિયા હોય તો આપો.
ના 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 ના, તમારા ના લેવા.
તમારી પાસે કોઈ પાસે છે? મને તમારા પૈસા લઈને હું ક્યાં જઉં દાદા?
ના ના ના, છૂટા લો 500.
ત્રણેયના નહીં દાદા, નહીં જોઈએ, પૈસા જોતા જ નથી.
પૈસા નહીં જોતા અમારે.
આ તો તમે કોણ એટલે હું કહું તમને, અત્યારે મૂકી દો તમે.
હવે મૂકી દો
મેં ચા પીધી ને, અને માથે મૂકીને હાથ મૂકીને આશીર્વાદ આપી દો.
હવે ચા તો આ બેન, ચાનો તો રિવાજ છે, ચાનો તો નહીં.
હા, ચાનો તો રિવાજ છે, જે વાત સાચી છે.
હા,
અમૃતબા બેન ને આશીર્વાદ આલો માથે હાથ મેલીને.
આશીર્વાદ આપો કે અમે ઘણું કામ કરી શકીએ, બસ એવું આપો તમને,
ઘણું કમાજો ને ઘણું.
વાપરજો.
બરાબર? અને વાપરજો બહુ.
આ જો બેન, તમને વાત
આ રીતના
કો
જીભ દોતને પૂછો એટલે જીભ કે હું તો ભાઈ કે ઓમે વળું ઓમે વળું જીભ કે, અને તમે ટાટના ટાટ છો ને એટલે પહેલા જોશો કે.
હમ હમ જસ
એટલે અત્યારે બેન ટાટ પણ બહુ રહ્યા નહીં.
હારું નહીં. કેટલી મજાની વાત. જે અક્કડ છે ને કડક છે પેલા જાય છે, જે નમે છે, જે વળે છે એ કાયમ રહે છે એમ.
હા હા.
હા, પણ જો એ ચેટથી આવે તો પેલા થાય છે એટલે
સાચી વાત છે. કેટલી મજાની વાત એમણે દાદાએ કરી. અમરત દાદા છે અને રાવિન્દ્રા ગામ છે, રાવિન્દ્રા પાટણ જિલ્લાના હારીજ તાલુકાનું.
રાવિન્દ્રા. રાવિન્દ્રા. હા
અને સરસ દાદાએ ભજન અને ડાયરામાં મંજીરા ખૂબ વગાડ્યા છે. કીર્તિદાનભાઈથી લઈને ફરીદા મીરથી ને બહુ નામી કલાકારો જે કહી શકાય એમની સાથે ખૂબ ભજનો ગાયા છે, એટલે મંજીરા વગાડ્યા છે બધામાં. એટલે જીવનની ફિલોસોફી જેને કહી શકાય આધ્યાત્મ, એ પણ એમના લાઈફમાં એટલું જ છે. અને એટલે જ એમણે કીધું કે જીભ અને દાંતનું સરસ ઉદાહરણ કીધું કે દાંત છે અને જીભ એ બે વચ્ચે સંવાદ ચાલે છે. દાંત કહે છે કે અમે કેમ વહેલા જતા રહીએ છીએ, જીભ તો જીવીએ ત્યાં સુધી ચાલતી હોય છે.
હા, ચાલતું.
એટલે કહે છે કે દાંતને જીભ એવું કહે છે કે જે અક્કડ રહે છે ને કડક રહે છે એમ, એ કાયમ એ જડ જાય છે, અને જીભની જેમ જે વળે છે, જે નમે છે એ કાયમ રહે છે.
અત્યારે એવું જ થાય. અત્યારે જે માણસ બેન, અત્યારે જે માણસ પાવર વાળો છે ને પટાઈ દે, અરે પટાઈ જ દે.
એવી સરસ વાત કરી. હા, એ પહેલા જાય છે. સાચી વાત છે.
સાચી વાત લો.
અરે દાદા કમાયા ઘણું, પણ એમણે પરોપકારની વૃત્તિ એમનામાં ભારોભાર. એમના પડોશીઓ છે એમણે પણ કીધું બધાએ કે કોઈ વટીમાર્ગું આવે, સાધુ સંતો આવે, અમારા ફૂલવાદીઓ આવે માંગવા માટે, દાદા ખવડાવીને મોકલે, એને થાય એટલી ભેટ પણ એને આપે એમ. અને કદાચ એટલે જ એમના ઘડપણમાં ટેકા રૂપે ઈશ્વરે મોકલી આપ્યા અમારા જેવા લોકોને નિમિત્તમાં. બાકી અશ્વિનભાઈ એમણે આવા 100 માવતરોની જવાબદારી સ્વીકારી છે. પણ દાદાની સાથે થયેલી મજાની વાત, મારા મોહનભાઈ દર મહિને આવે અને રાશન પહોંચાડે એમને. અને આમ એવું થાય કે આવા અનેક બા દાદાઓ છે, 600 લોકોને તો અમે સાચવીએ છીએ, પણ હજી ઘણા છે જેમને અમારી પાસે રાવ પણ નાખતા હોય છે કે બેન અમને મદદ કરો, પણ ક્યાંક હાથ ટૂંકા પડે. મેં આશીર્વાદ માંગ્યા કે એવા આશીર્વાદ આપો કે બહુ જ બધા લોકોને મદદરૂપ થઈ શકીએ, એવા લોકો અમારી સાથે જોડાય તો અનેકો સુધી આપણે પહોંચી શકીએ. તમે સૌ જોડાજો તો આ વધારે સારી રીતે કરી શકાય એવું મજાનું કામ છે. બાકી દાદાની વાતો તો મજાની છે. ફરી આવું ત્યારે રોટલાય ખવડાવજો. એમને પહેરામણી કરવી હતી એમને, એટલે 500 રૂપિયાની નોટ કાઢીને એને કીધું કે આ બધાને 100-100 રૂપિયા આપી દો. એટલે આ દાતારી કહેવાય ને. અત્યારે એમને વૃદ્ધ પેન્શન મળે સરકારનું, બંનેને હજાર હજાર રૂપિયાના મારી કીટ અને સરકારી રેશન કાર્ડની દુકાન પર.
બેન એક વાત કહું,
બોલો.
ઘરનો છો પૂછ્યો પણ મનનો દાતા છે, કોઈ દાડો નશી થાય મને આગળ આવજો.
હા, બિલકુલ, બહુ સાચું છે.
હા
એ દાતારી હોય ને એ જ આગળ આવે છે.
હા,
તમારી વાત એકદમ સાચી છે. એટલે એમને એવા ટૂંકામાંથી ચલાવવાનું, છતાં એમના મનમાં છે કે કોઈ આવ્યું છે તો એને દેવું એમ કરીને. તો આવા મજાના બા દાદા છે. સંતોષ થાય એમને મળીએ ને ત્યારે શું પામ્યા જીવનમાં એ મારા ખ્યાલથી પૂર્ણ થઈ જાય. એમણે કીધું કે અમે 3 જણા અહીંયા રહીએ છીએ, એ પણ મજાની વાત છે. એ દાદા, બા અને કૂતરો છે એમનો મજાનો. નામ પાડ્યું છે એનું કંઈ?
ના, નામ નહીં પાડ્યું.
પણ એ તમને છોડીને નહીં જતો, એ
ના,
હા, શું નહીં જાતું.
મેં જોયું. તમારી બેની ચાકરી કરે
છોડીને જાય નહીં, કેટલા મહિને આ બધું કોઈ
એ તો મેં જોયું કે અંદર દાખલ થતા તો
કોઈ દાખલ ના થાય કે રાતનું.
કોઈ પેસી ના છે.
ભસ્યો બરાબર.
પણ એને પૂછો નહીં રાખવાનું.
હા,
એને ભૂખ્યો નહીં રાખો તમે. એ તો
લે લે લે
અમે જમો એટલે એ જ એને જમવાનું.
લે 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 લે
જમવાનું બરાબર છે. એટલે જ એના કૂતરાને હંમેશા વફાદાર કીધો છે, તો એ વફાદાર છે એ રીતના.
લે લે.
તો મજાના બા દાદા છે.
બોલાવો બોલાવજો બરોબર.
આવા બા દાદાઓને મદદ કરીએ છીએ. તમે સૌ પણ જોડાજો તો વધારે બા દાદાઓને સપોર્ટ કરી શકીશું.
રાખ્યો રાખ્યો રાખ્યો. લે.